ઉનામાં માનવ સેવા એ જ પ્રભુ સેવાની પંક્તિને ખરા અર્થમાં સાર્થક કરતું ઉત્તમ કાર્ય દેલવાડા ગામમાં કરવામાં આવી રહ્યું છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી વિનામૂલ્યે નેત્ર નિદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્યલક્ષી કેમ્પમાં દેલવાડા તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના 120થી વધુ લોકોએ પોતાની આંખોનું નિદાન કરાવ્યું હતું. તેમાંથી 22 જેટલા દર્દીઓને મોતિયો અને વેલના ઓપરેશન માટે સ્પેશિયલ વાહન દ્વારા રાજકોટની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને ઓપરેશન બાદ દવા, ટીપા અને ચશ્માનું વિતરણ કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ હરકિશન કુબાવતે જણાવ્યું હતું કે આ કેમ્પ મધ્યમ વર્ગ માટે વરદાનરૂપ છે. ટૂંકા સમયમાં ટ્રસ્ટે 500 જેટલા દર્દીઓનો અંધાપો દૂર કરી તેમની આંખોમાં નવી રોશની આપી છે.
મારું નામ હરકિશન આઈ કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને શ્રી રણછોડદાસ ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ નેત્ર નિદાન કેમ્પમાં 110થી વધારે આંખોનું નિદાન કરાયું અને 22થી વધારે લોકોને મોતિયા વેલના ઓપરેશન કરવા માટે રાજકોટ વિનામૂલ્યે મોકલવામાં આવશે. ત્યાં દવા, ટીપા, ઓપરેશન કરી પરત કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા મુકામે પરત મૂકી આપવામાં આવશે. અત્યાર સુધીમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટે 19થી વધારે નેત્ર નિદાન કેમ્પ કર્યા છે. 500થી વધારે દર્દીઓને આંખ તથા આંખના મોતિયાના ઓપરેશન કરી આપેલા છે. તેની અંદાજિત કિંમત ગણીએ તો બહુ બધી માત્રામાં થાય છે. મધ્યમ વર્ગને આ ઘણો બધો ફાયદો થાય છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો હેતુ એટલો જ છે કે છેવાડાના ગામમાં અમે કેવી રીતે લોકોની સેવા કરી શકીએ.
મારું નામ હાજી સબીસા સુગાતી બનવા, દેલવાડા ગામનો સરપંચ તરીકે અત્યારે હું ફરજ બજાવું છું અને દેલવાડા ગામે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંખોનું આયોજન હર મહિને, અઠવાડિયે, ગમે ત્યારે પણ કરવામાં આવે છે. ગામડે ગામડે રિક્ષા ફેરવવામાં આવે છે અને જાગૃત માણસોને કરવામાં આવે છે અને ગામના અને બહારગામના ગરીબ માણસો આનો સંપૂર્ણપણે લાભ લે છે અને ભૂખ્યાને દાન પણ આપે છે. અને અહીંયાથી લઈ જવાનું, ભોજનની વ્યવસ્થા, ખવડાવવાની વ્યવસ્થા, રાખવાની વ્યવસ્થા, તમામ વ્યવસ્થા આ છેલ્લા 1.5થી 1.75 વર્ષથી આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ કરી રહ્યું છે અને લોકો એનો ફાયદો લે છે. એટલું કંઈ વિરમું છું. જય હિન્દ.
Doctor Dharmendra Upadhyay, Ranchhoddas Bapu charitable trust eye hospital की तरफ से आज देलवाड़ा ग्राम में कैंप में आया हूँ। यहाँ कुमार चेरिटेबल ट्रस्ट की तरफ से और रणछोड़दास बापू चेरिटेबल ट्रस्ट की तरफ से यहाँ निःशुल्क मोतियाबिंद शिविर लगाया गया है, जिसमें गांव-गांव जाके मोतिया की जांच वगैरह की जाती है, जिसमें पेशेंट फ्री में निदान किया जाता है। आज पेशेंट कम से कम 50-60 की ओपीडी थी, जिसमें से मोतियाबिंद वाले पेशेंट 22 से 23 हो गया, बाकी को ड्रॉप वितरण किया गया है यहाँ से और चश्मे के लिए रेफर किया गया हॉस्पिटल।
કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ એ આંખોના કેમ્પો કરે છે દર મહિને અને બહુ સારી કામગીરી છે અને રાજકોટ બધાને લઈ જાય છે. જમવાનું, ભોજન, ગાડીની સુવિધા હોય છે અને બધીમાં રિક્ષા ફેરવીને પ્રચાર કરે છે અને મધ્યમ વર્ગના લોકોને બહુ સારો ફાયદો થાય છે અને આંખની તપાસ કરાવી છે.